જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમે જાણો છો ગુજરાતના પાંચ અદ્ભુત કૃષ્ણ મંદિરો વિશે? ચાલો આજે એક મિનિટમાં કરીએ એમની દિવ્ય દર્શન યાત્રા. સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણની નગરી dwarka. અહીં બિરાજે છે જગતના નાથ રાજાધિરાજ દ્વારકાધીશ. ચાર ધામ પૈકીનું એક આ મંદિર તેની બાવન ગજની ધજા માટે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. બીજું છે બેટ dwarka, જે ભગવાનનું કૃષ્ણનું મૂળ નિવાસસ્થાન ગણાય છે. એવી માન્યતા છે કે અહીં જ સુદામાજી તેમના પરમ મિત્ર કનૈયાને મળ્યા હતા. ત્રીજું છે અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલું shamlaji મંદિર. અહીં ભગવાન શ્રી કૃષ્ણના શ્યામ સ્વરૂપ એટલે કે શામળિયા શેઠના દર્શન થાય છે. આ મંદિરનું સ્થાપત્ય અજોડ છે. ચોથું છે dakor. ભક્ત બોડાણાની ભક્તિથી વશ થઈને ભગવાન દ્વારકાથી dakor આવ્યા. અહીં ડાકોરના ગોટા અને માખણ મિશ્રીને પ્રસાદ ખૂબ જ પ્રચલિત છે. અને અંતમાં અમદાવાદનું ભવ્ય અને શાંતિપૂર્ણ ઇસ્કોન મંદિર. અહીં રાધા ગોવિંદના દર્શન કરીને મન પ્રસન્ન થઈ જાય છે. અહીંની સાંજની આરતીનો અનુભવ અવર્ણનીય છે. તો આ હતા ગુજરાતના પાંચ પરમ પવિત્ર કૃષ્ણ મંદિરો. તમે આમાંથી કયા મંદિરના દર્શન કર્યા છે? કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને જરૂર જણાવજો.